સુરતના જહાંગીરપુરા જેવા સુવ્યવસ્થિત રીતે વિકાસ થઈ રહેલા એક વિસ્તારમાં આજે સોનાનો સૂરજ ઉગ્યો છે. આ વિસ્તારના પ્રજાજનો, આજુબાજુના પ્રજાજનો અને સમસ્ત SURAT શહેર માટે એક નજરાણા સમાન એપલ સિનેમા અહીંયા એક્ઝોનિક મોલમાં આઠ સ્ક્રીન અને આ આઠ સ્ક્રીનના માધ્યમથી આઠસોથી વધુ લોકોને વન ટાઈમ અહીંયા આગળ પિક્ચર જોવા મળે એવા એક મલ્ટીપ્લેક્સ થિયેટરનું આજે શુભારંભ થયો છે. ખરેખર આનંદની વાત છે કે આ થિયેટર એ કદાચ SURAT શહેરમાં ખૂબ વેલ પ્લાન્ડ અને ખૂબ સારું ડેકોરેટિવ એવું આ થિયેટર અહીંયા બનાવવામાં આવ્યું છે. સંપૂર્ણ ભારતભરના ઇતિહાસ માટે કદાચ પહેલી ઘટના કહેવાય કે અહીંયા આગળ મસાજર સીટ સાથેની બેડ સુવિધાયુક્ત એક સ્ક્રીન અહીંયા મૂકવામાં આવી છે. આપ એકદમ આરામથી સૂતા સૂતા મસાજ સાથે તમે અહીંયા આગળ થિયેટરનો આનંદ લઈ શકો, પિક્ચરનો આનંદ લઈ શકો તેવા પ્રકારનું આયોજન મારા પરમ મિત્ર ભાઈ શ્રી એપલના ગિરીશભાઈ અને ભાઈ શ્રી કલ્પેશભાઈએ કર્યું છે. આ વિસ્તાર અને SURAT શહેરના પ્રજાજનોને આનો વધુમાં વધુ લાભ લે તેવા મારા આપ સૌને નમ્ર વિનંતી છે. ફરીવાર આજે આ શુભારંભ આપણા સૌના અને લોકલાડીલા અને નોબેલ વર્ક માટે જાણીતા ભાઈ શ્રી નીતિન જાની એટલે કે ખજૂરભાઈએ જે શુભારંભ કર્યો છે અને આજથી આ થિયેટરની શરૂઆત થઈ છે. આવતીકાલ એકવીસ તારીખે સૌથી મોટું પિક્ચર કહેવાય એવું સાલ ડંકી અને બાવીસ તારીખે સાલર, આ બંને મૂવીમાં બંને પિક્ચરો અહીંયાથી શરૂઆત થશે. તો શહેરના પ્રજાજનોને આ પિક્ચર્સનો વધુમાં વધુ લાભ લેવા માટે અને ત્યાર પછી પણ આવનારા તમામ મૂવીનો ખૂબ આનંદ માણે તેવી અભ્યર્થના.
અમે અમદાવાદના રહેવાસી છીએ. અમદાવાદથી સુરતની અંદર અમે જ્યારે આ મોલની એક્ઝોટિક મોલની એક્ઝોટિક મોલની અંદર અમને જે જગ્યા આપવામાં આવી છે તેવા આપના SURAT શહેરના નામચીન એવા શ્રી એક્સ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અમારા નીરવભાઈ શાહ અને અશ્વિનભાઈ શાહ જે એમના પાર્ટનર્સ છે, તેમને અમને અહીંયા આવકાર્યા છે અને અમને વધારે એક્સપાન્ડ કરવા માટે સુરતની અંદર અમારું નામના અને એપલ સિનેમાની ચેનમાં સાથ અને સહકાર આપવા માટે તેમણે અમને જે saport કર્યો છે અને એમના saport અને એમના સહકારથી અમે જે અત્યારે આયોજન કરી રહ્યા છે તેમાં જહાંગીરપુરા વિસ્તારમાં સુરતમાં જે અમે આયોજન સુરતમાં આ વિસ્તારમાં કોઈપણ ડેવલપમેન્ટ એ અમારા નીરવભાઈ શાહના આયોજનથી અમે કર્યું છે અને આયોજનથી આઠ સ્ક્રીનનું આઠસો સીટનું જે સિનેમા અમે ઓપન કરી રહ્યા છે. આવતીકાલે ડંકી અને બાવીસ તારીખે સાલાર પિક્ચરથી તે તે બદલ saport કરવા બદલ નીરવભાઈ શાહ અને અશ્વિનભાઈ શાહ, જે અમારા આ પ્રોપર્ટીના ઓનર છે, તેમના સાથ અને સહકારથી અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ. અને જહાંગીરપુરા તથા રાંદેર અને આજુબાજુના વિસ્તારોમાં સૌ નાગરિકો જે અમારી સાથે જોડાય અને સૌથી મોટું મહત્ત્વના saport માં અમારા મારા વડીલ એવા પાર્ટનર છે ગિરીશભાઈ મહેતા, જે પચાસ વર્ષથી આ મલ્ટીપ્લેક્સ અને થિયેટર લાઇનમાં ટોટલી ડિઝાઇન અને આયોજન પોતાનું કરી રહ્યા છે. તેમણે જે આ ડેવલપ કરીને આ એક આબેહૂબ થિયેટર તૈયાર કર્યું છે, તે કદાચ India માં આવું થિયેટર અને આવું ફોયર કોઈ જગ્યાએ આપને જોવા નહીં મળે. અને ઓલ India માં મસાજર બેડ, જે સિનેમાની અંદર મસાજર બેડ એટલે પહેલી વાર SURAT સિટીમાં નહીં, પૂરા India માં કરેલું છે. તેનો સૌને લાભ લેવા માટે અમારા એપલ સિનેમાના અમારી કંપની તરફ કેજી એન્ટરપ્રાઇઝ અને SURAT શહેરના માજી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નીરવભાઈ અને અશ્વિનભાઈ શાહ તરફથી સૌને અમારા એપલ સિનેમા તરફથી દરેક રીતે આયોજન કરીએ છીએ. અને નીરવભાઈ શાહના આયોજનમાં ઓપનિંગની શરૂઆતની અંદર પહેલા દિવસે પહેલાં બે સો નવ્વાણું રૂપિયામાં, બીજા ત્રણસો દોઢસો રૂપિયામાં અને ત્રીજા ત્રણસો અમે બસો રૂપિયામાં આયોજન કરી રહ્યા છે. દરેકને આ બે દિવસનો લાભ લેવા માટે એપલ સિનેમા તથા અમારા નીરવભાઈ અને અશ્વિનભાઈ તરફથી આપ સૌને અમારા સિનેમાનો લાભ લેવા માટે અમે સૌ હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ.